નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન ચેનલમાં. આ વિડીયોમાં આપણે રેમલ વાવાઝોડાની આફત ખૂબ જ નજીક છે, વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ના રાજ્યોમાં ગણતરીની કલાકોમાં મચાવી શકે છે તબાહી. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. દેશ પર મોટી દરિયાઈ આફતના એંધાણ જોવા મળી રહ્યા છે. સવારે આઠ ત્રીસ કલાકે ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું છે. વાવાઝોડું બંગાળની ખાડીમાં સતત આગળ વધી રહ્યું છે. ડીપ ડિપ્રેશનમાં ફેરવાયેલું વાવાઝોડું આઠ કિમી કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. પશ્ચિમ બંગાળથી પાંચસો એંશી કિલોમીટર દૂર ડીપ ડિપ્રેશન છે. આજે સાંજે અથવા મોડી રાત્રે ડીપ ડિપ્રેશન ચક્રવાતનું રૂપ ધારણ કરી શકે છે. એકસો સાત કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. છવ્વીસ મેના રોજ રેમલ વાવાઝોડું સિવિયર સાયક્લોનમાં પરિવર્તિત થઈ શકે છે. છવ્વીસ મે મોડી રાત્રે એટલે કે આજે મોડી રાત્રે એકસો વીસથી એકસો ત્રીસ ઝડપ સાથે વાવાઝોડું ત્રાટકી શકે છે. છવ્વીસ મેના રોજ મોડી રાત્રે પશ્ચિમ બંગાળના સાગર દ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે લેન્ડફોલ થવાની સંભાવના છે. પશ્ચિમ બંગાળ પર રેમલ વાવાઝોડાની સૌથી વધુ ગંભીર અસર થઈ શકે છે. ઓમાન દેશના સૂચન મુજબ પ્રી મોન્સૂન સિઝનના પ્રથમ વાવાઝોડાને રેમાલ નામ આપવામાં આવ્યું છે. મોટાભાગના મોડલો સંમત થાય છે કે રેમાલ એક ગંભીર ચક્રવાતી તોફાન બનશે અને બાંગ્લાદેશના દરિયાકાંઠા તરફ ઉત્તર તરફ આગળ વધવાનું ચાલુ રાખશે. જો કે ચક્રવાતના ટ્રેક, ટાઈમલાઈન અને લેન્ડફોલ પોઈન્ટને લઈને સંખ્યાત્મક મોડલ વચ્ચે હજુ કોઈ સંપૂર્ણ સર્વસંમતિ નથી. હાલમાં ચક્રવાત બાંગ્લાદેશના ડેલ્ટા પ્રદેશ તરફ ઉત્તર તરફ આગળ વધવાની સંભાવના છે, જે ખુલના અને બારીસલ વિભાગો વચ્ચે સ્થિત છે. છવ્વીસ મે બે હજાર ચોવીસના રોજ સાંજ રાત્રિ દરમિયાન પટુઆખલી, જૂનું નામ ખેપુપારા, એકવીસ પોઈન્ટ ઓગણચાલીસ એન અને નેવું પોઈન્ટ તેર ઈ નજીક ચક્રવાત લેન્ડફોલ થવાની ઉચ્ચ સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.